એટીએમમાંથી રૂપિયા ઉપાડવા જતા ગ્રાહકો માટે ચેતવા જેવો કિસ્સો બન્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે સુરતની એક યુવતીને ઝડપી પાડી છે. તરસાલીમાં રહેતા અને એટીએમના મેન્ટેનન્સનું કામ કરતા સુરેશભાઈ રાઠવા ઉપર કેમેરાનું મોનિટરિંગ કરતી એજન્સીએ ગત તારીખ 29મીએ ફોન કરી વારસિયા રિંગ રોડ પર પેટ્રોલ પંપ પાસે એક્સિસ બેંકના એટીએમમાં એક ગ્રાહકે રૂપિયા 1000 ઉપાડવા છતાં નહીં મળ્યા હોવાની અને એટીએમ સાથે છેડછાડ થઈ રહી હોવાની જાણ કરતા તેમણે ફરિયાદ કરી હતી. તપાસ દરમિયાન ગ્રાહક રૂપિયા ઉપાડવા જાય તે પહેલા એક યુવક કેશ નીકળે તે ભાગે ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરતો જોવા મળ્યો હતો, જ્યારે ગ્રાહકના ગયા પછી યુવતી પટ્ટી કાઢીને રૂપિયા ઉપાડી લેતી હોવાની વિગતો જણાઈ આવી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચે સુરતની પાયલને આજવા રોડ પરથી ઝડપી પાડી તેની સાથે આવેલા ગૌરવ પટેલની તપાસ હાથ ધરી છે.